આપ જોઈ રહ્યા છો Spark Today News. પશ્ચિમ વિસ્તારમાં નીકળી ભગવાન રામલલ્લાની દિવ્ય શોભાયાત્રા એટલે કે રામયાત્રા. ભક્તજનો ડીજેના તાલે ઝૂમ્યા છે. દિવ્ય રામયાત્રામાં હનુમાનજીના કિરદારમાં બાહુબલી હનુમાનજી એક આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું છે. પશ્ચિમ વિસ્તારમાં ભાયલીથી ગોત્રી પારેશ્વરના મંદિરથી દિવ્ય રામયાત્રા પૂર્ણ થશે. મોટી સંખ્યામાં આ યાત્રામાં રામ ભક્તો પણ જોડાયા છે. ભાયલી રામયાત્રામાં મુસ્લિમ ભાઈઓએ પણ રામયાત્રાનું સ્વાગત કર્યું છે. રામયાત્રામાં જોડાયેલા રામ ભક્તોને છાસ વિતરણ પણ કરવામાં આવ્યું છે.